કૃષ્ણના ભગવાનના સ્વજનોમાં કોઈને કોઈને તકલીફ થઈ હશે કે અર્જુને ત્યાં રોકાવું પડ્યું હશે. આમ એ યુધિષ્ઠિરજી મહારાજ વિચાર કરી રહ્યા છે ને એવામાં જ દૂરથી યુધિષ્ઠિરજી મહારાજને અર્જુનજી આવતા દેખાયા છે. રોજ અર્જુનજીને જેવા જોયા છે એવા અર્જુન આજે નથી. અર્જુનનું ગાંડીવ તૂટી ગયું છે, એના વાળ વિખરાઈ ગયા છે, એનો ચહેરો ધૂળથી મલિન થયેલો છે, એના કપડાં વેર વિખેર થયેલા છે. આજે અર્જુનની ચાલમાં કંઈક જુદું છે, કંઈક જુદું છે. અર્જુન લથડિયા ખાઈ રહ્યો છે અને ધીરે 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 લથડિયા ખાતો અર્જુન આવીને યુધિષ્ઠિરજીના પગમાં પડ્યો છે અને ચરણ સ્પર્શ કરીને રડ્યો છે. યુધિષ્ઠિરે પૂછ્યું છે, ભાઈ અર્જુન ભ્રાતા, રડો ક્યાં, શું થયું છે? અર્જુનજીને જ્યારે યુધિષ્ઠિરે પૂછ્યું છે, પહેલું પૂછ્યું છે કે ભાઈ બધું ત્યાં દ્વારિકામાં તો કુશળ મંગળ છે ને, ત્યાં તો કોઈને કઈ તકલીફ નથી ને, ભગવાન તો કુશળ છે ને? શું અર્જુન તે ક્ષત્રિય ધર્મનો ધર્મ નિભાવતી વખતે કોઈ ભૂલ કરી છે ભાઈ? હા, કોઈ સ્ત્રી, કોઈ નાનું બાળક, કોઈ વૃદ્ધને તે તકલીફ કરી છે ભાઈ? તારાથી કોઈ આવી ભૂલ થઈ? અર્જુન, શું તે રસ્તે આવતા કોઈ અઘટિત ઘટના જોઈ છે? તકલીફ શું છે? તું આમ કેમ છે? અને ત્યારે અર્જુને રડતા રડતા કીધું છે કે તમારો અને મારો સખા મને છેતરીને જતો રહ્યો છે. મારો કૃષ્ણ દ્વારિકાનો નાથ સ્વધામ ગમન કરી ગયો છે, આપણાને અનાથ કરી ગયો છે. ભાઈ, કૃષ્ણએ આપણાને દગો દીધો છે, આપણાને નથી કીધું અને કીધા વગર એ ગૌલોક ધામ સીધાવી ગયા છે. આ સાંભળ્યું છે અને એ જ સમયે કુંતા માતાના કાનમાં શબ્દો પડ્યા કે કૃષ્ણ સ્વધામ ગયા છે અને મા કુંતાએ ત્યાં હાય પણ નથી કર્યું અને તે જ ક્ષણે મા કુંતાએ પોતાનો દેહ છોડી દીધો છે. મારો કૃષ્ણ જતો રહ્યો, મારો ગોવિંદ જતો રહ્યો.
યુધિષ્ઠિરજી મહારાજ રાજ્યસભામાં ઊભા થઈ ગયા છે, પોતાનો મુગટ ઉતારી દીધો છે.